શ્રી એમ સી રાઠવા આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ પાવીજેતપુર ખાતે જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી મેળો તથા સ્વરોજગાર માર્ગદર્શન કેમ્પ યોજવામાં આવ્યો હતો. જિલ્લા રોજગાર કચેરી છોટાઉદેપુર દ્વારા ડેફ એન્ડ મ્યુટ, મૂકબધિર દિવ્યાંગતા ધરાવતા તેમજ અઢારથી ચાલીસ વર્ષના, ધોરણ આઠ, દસ, બાર પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા, ગ્રેજ્યુએટ જેવી લાયકાત ધરાવતા સામાન્ય ઉમેદવારો માટે શ્રી એમ સી રાઠવા આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ પાવીજેતપુર ખાતે જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી મેળો તથા સ્વરોજગાર માર્ગદર્શન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ ભરતી મેળામાં પીજી ગ્લાસ પ્રાઇવેટ લિમિટેડ જંબુસર અને કોસંબા, કોસંબા ગ્લાસ ડેકો પેકેજિંગ વિભાગ જરોદ તથા અંસા ડેકો પ્લા ગ્લાસ પ્રાઇવેટ લિમિટેડ કોસંબાની સોર્ટર, પેકર અને હેલ્પર જેવી સો જેટલી જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂ યોજવામાં આવ્યા હતા, જેમાંથી દસ ઉમેદવારોની સ્થળ પસંદગી કરવામાં આવી છે. આ ઉપરાંત સામાન્ય સામાન્ય ઉમેદવારો માટે અગિયાર નોકરીદાતાઓ દ્વારા ચારસો જેટલી ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યા માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા, જેમાં છસો જેટલા ઉમેદવારોએ ઇન્ટરવ્યૂ પ્રક્રિયામાં ભાગ લીધો, જે પૈકી બસો સિત્તેર ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી છે. આ તકે ઉમેદવારોને લોન સહાય યોજનાઓ, ફ્રી વોકેશનલ તાલીમ યોજના, અગ્નિ અગ્નિવીર માટેની નિઃશુલ્ક તા- નિવાસી તાલીમ યોજના, વિદેશ રોજગાર અને શિક્ષણ, સેફ લીગલ માઇગ્રેશન તથા રોજગારલક્ષી અનુબંધમ અને એનસીએસ પોર્ટલ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ભરતી મેળામાં ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, ઇન્ચાર્જ જિલ્લા રોજગાર અધિકારી શ્રી અલ્પેશ ચૌહાણ, કોલેજના આચાર્ય ડૉક્ટર હર્ષદ રોહિત, સમાજ સુરક્ષા કચેરી છોટાઉદેપુર તથા એનસીએસડીએ વડોદરા અને અમદાવાદના અધિકારી કર્મચારીઓ, કોલેજના પ્રોફેસર તેમજ મોટી સંખ્યામાં ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા.